ભારેશ્વર ગૌશાળામાં દસ જાન્યુઆરીએ ભવ્ય સંતવાણી અને ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે આઠસો વીઘામાં વિશ્વની સૌથી મોટી ગૌશાળાના ઉદ્ઘાટન સાથે કાર્યક્રમ યોજાશે વરાઈ ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી ગૌશાળા દ્વારા ગોલબ નેસડા વિસ્તારમાં આવેલી ભારેશ્વર ગૌશાળામાં આગામી તારીખ દસ જાન્યુઆરી બે શનિવારના રોજ ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ સાથોસાથ આઠસો એકર વિસ્તારમાં નિર્માણ પામી રહેલી વિશ્વની સૌથી મોટી ગૌશાળાના ઉદઘાટનનો પણ ભવ્ય કાર્યક્રમ યોજાનાર હોવાથી ગૌભક્તો ગ્રામજનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગૌમાતા સેવા લોક સંસ્કૃતિના સંરક્ષણ અને સમાજમાં સદભાવના સંદેશ સાથે આયોજિત આ સંતવાણી કાર્યક્રમને લઈ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે આયોજનના અનુસંધાનમાં દસ જાન્યુઆરીના રોજ સંતવાણીના તમામ કલાકારો વારાહી ખાતે બીડ ભંજન હનુમાનજી ગૌશાળાની મુલાકાત લેશે તમામ કલાકારો ગૌશાળા દર્શન કરશે ગૌ સેવા સંબંધિત પ્રવૃત્તિઓની માહિતી તેમજ કાર્યક્રમની અંતિમ તૈયારી અંગે ચર્ચા વિચારણા કરશે આ ભવ્ય સંતવાણીમાં પ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવી લોક સાહિત્યકાર ગોપાલ સાધુ અને રાજભા ગઢવી જેવા નામી અનામી કલાકારો ઉપસ્થિત રહેશે અને ગૌમાતા પ્રકૃતિ અને ભારતીય સંસ્કૃતિ આધારિત સંતો વાણી રજુ કરશે સાતો સાત પ્રસિદ્ધ અભિનેતા સોનુ નિગમ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ નોંધાવે જે કારણે કાર્યક્રમને વિશેષ આકર્ષણ મળ્યું આયોજકોના જણાવ્યા મુજબ આ સંતવાણી માત્ર ધાર્મિક કાર્યક્રમ જ નહીં પરંતુ ગૌ સેવા પર્યાવરણ સંરક્ષણ અને સમાજમાં એકતા તથા સદભાવના સંદેશ આપતું વિશાળ સાંસ્કૃતિક આયોજન બનશે આઠસો એકરમાં વિકસિત થઈ રહેલી ગૌશાળા ગૌમાતા સંરક્ષણ અને સેવા ક્ષેત્રે એક નવો માઇલસ્ટોન સાબિત થશે ગૌપ્રેમીઓ ગ્રામજનો તથા લોક સંસ્કૃતિમાં રસ ધરાવતા સૌને ઐતિહાસિક સંધવાણી અને ગૌશાળા ઉદ્ઘાટન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમ સફળ બનાવવા આયોજકો દ્વારા જાહેર આહવાન કરવામાં આવી છે એવાલ ગોપાલ કે પૂજારા ભાબર વાઉથરાદ આપનું નામ સુશેના કઈ જગ્યા છે મારું નામ વિક્રમસિંહ રાણાજી સોલંકી ગામ ગોલર લેસરા તાલુકો સોયગામ જિલ્લો વાવથરા અહીંયા શેનું આયોજન કરે છે અહીંયા ભવ્ય લોક ડાયરાનો આયોજન કરેલ છે શેના નિમિત્તે ગૌલા ગૌશાળાના લાભાર્થે આ ગૌશાળાનો નામ શું અને ક્યાં આવ્યો આ ગૌશાળાનું નામ ભારેસર ગૌશાળા ગામ ગોલપ દેશરા તાલુકો સોયગામ જિલ્લો વાવથરા અહીં આવવા માટે કયા કયા રૂટો અહીંયા પાટણથી આવો તો રાધનપુર રાધનપુર સોઈગામ અને સોયગામ થી કસ્ટમ રોડ પકડવાના સીધો ગુલાબ બીજો કોઈ રસ્તો બીજો અહીંયા પાલમપુર થી આવો તો અહીંયા થરા જવું પડે વાવ અને સીધો ભાટવર થઈને ગોલપ કઈ તારીખ છે અને શું કાર્ય દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના દિવસે રાત્રે દસ કલાકે ભવ્ય લોક ડાયરા નું આયોજન કર્યું છે ગૌશાળા ના લાભાર્થી આ કેટલી જગ્યામાં ગૌશાળા આવે આઠસો વીઘા ની અંદર આ ગૌશાળા બની રહી છે અને ભવ્ય ગૌશાળા બની રહી છે આ ગુજરાત કયા નંબર ની ગૌશાળા ગૌશાળામાં પ્રથમ નંબરે આ ગૌશાળા બનશે કેટલા પશુ અહીંયા હજારો ની સંખ્યામાં પચાસ એકાવન નો મારો લક્ષ છે પક્ષીઓ ને ખાસ કરીને રોજડા નો મેન લેવામાં આવશે ભવિષ્યમાં લોકો ને એજ કે આ લોકો ડાયરામાં વધારે એવી જ મારી પ્રાર્થના હરિઓમ દર્શક મિત્રો જય ગૌ માતા જય ગોપાલ હું સ્વામી ગૌ અભ્યારણ મુકામ તાલુકો જિલ્લો આજે એક નવીન પ્રકરણનું અહીંયા શરૂઆત થઈ રહી છે આપણા ભારતની અંદર પ્રથમ અભ્યારણ મધ્યપ્રદેશથી છે અહીં ગુજરાતની અંદર આપણું પ્રથમ અભયારણ્ય અને ભારતનું બીજા નંબર નું અભ્યારણ શરૂ થઈ રહ્યું છે જો આઠસો વીઘા જમીનની અંદર ત્રણ મીઠા પાણીના સરોવરો વચ્ચે હજારો ગાળોની સેવા કરવાનું લક્ષ્ય લઈ અહીંના યુવાનોએ જોશ ભેર આ શરૂઆત ચાર મહિના પરનો કરેલ છે અત્યારે આપણા શરૂઆતના પ્રથમ નમના શેડમાં એક હજાર ગૌમાતાઓ આરામથી જે મહેલમાં બંગલાની અંદર રાધા મહારાજરે એ રીતે રહી રહી છે અને તેમને ખોરાક પાણી જેને હવા ઉજાસવાળા શેડો આ બધું અહીં ઉપલબ્ધ કરાવ્યું છે આ સંસ્થાના લાભાર્થી ગૌ અભ્યાસના લાભાર્થી એક ભવ્ય ઐતિહાસિક ડાળાનું આયોજન તારીખ દસ એક બે હજાર છવીના દિવસે રાત્રે દસ કલાકે અહીંયા ગોલપ દસરા મુકામે કરેલ છે આ ડાળાની અંદર કીર્તિદાનભાઈ રાજભા ગોપાલદાસ સાધુ નિલેશ ગઢવી વગેરે ખ્યાત નામ કલાકારો અને સોનુ સુદ જેવા ફિલ્મ સ્ટાર બી અહીં આવવાના છે તો મારા પ્યારા દર્શક મિત્રો તમને ખાસ મારું આમંત્રણ છે કે આ પૃથ્વી ઉપરથી લિફ્ટ થઈ આપણી પ્યારી ગૌમાતાના માતાના આ ભવ્ય ડારાની અંદર આપ સહકુટુંબ પધારો તેવી મારી આગ્રભરી વિનંતી છે જય ગૌ માતા જય ગોપાલ હરિઓમ મારું નામ નરેન્દ્રસિંહ દુદાજી રાજપૂત ગામ ભરડવા અહીંયા ભવ્ય લોક ડાયરા નું આયોજન છે વારાહી ભીડભંજન ગૌશાળાના મતલબ કઈ તારીખે અને કઈ જગ્યાએ તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ ગુલબ નેસડા મુકામે પારેશ્વર ગૌશાળા કયા તાલુકામાં અને કયા જિલ્લામાં સોયગામ તાલુકો વાવધરા જ જિલ્લો શું કાર્યક્રમનો અંદર કેટલી ગૌશર ગાયો રાખવામાં આવે છે કેટલા હાલ ગામમાં ગાયો રાખવાના શું થઈ ગયા આઠસો એકર જે મતલબ જગ્યા છે અહીંયા અને હજારો ની સંખ્યામાં અહીંયા ગૌધન રહેશે તો લોકોને શું આપી લોકોને અમે એ જ કેવા માંગીએ છીએ કે તમે એકવાર અહીંયા આવો મુલાકાત લો ગૌશાળાની અને દસ એક બે હજાર છવ્વીસ ના રોજ ભવ્ય લોક ડાયરાની અંદર કલાકાર માં શ્રી ગઢવી ગઢવી રાજભા ગોપાલ સાધુ નિલેશન ગઢવી અને બોલીવુડ સ્ટાર સોનુ સુદ પણ બજારી રહ્યા છે તો શું અપીલ તરફ અપીલ જ કે એકવાર મતલબ અહીંયા આવવા જેવું છે ગૌશાળાએ દર્શન કરી જો ગૌ માતાના અને દસ એક છવીસ ના રોજ ರತ್ರೆ ದಸವಾಗಿ ಅಂಬ್ರ ಅಪೀಲ್